એટલે બંસીબેન બનાવે એટલે કાંઈ ન ઘટે. કેમ બંસી?
તો પછી
જો આ તૈયાર થઈ ગઈ છે. અમારે બાટીની જગ્યાએ જો આવું બનાવે, આ ડાળ છે. પહેલી વાર બનાવે ને સારી બને એટલે સારું જ કહેવાય ને. તને આમ ખબર હતી કે તારી મમ્મી શીખવાડ્યું છે? હે, શીખવાડતી હતી કે?
મોબાઈલમાં જ જોતી હતી. હજુ દાળ વઘારું છું અત્યારે અને તેલ મૂક્યું છે બાટી હાટું.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને આજે કાંઈ દિવસે દેખાડ્યા જેવું કંઈ હતું નહીં કામકાજમાં, એટલે આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે વાગી ગયા તે સાંજના 8 વાગી ગયા છે અને આજે અમારે છે ને આરાધનાબેન ને બંસીબેન બે dal bati બનાવે છે. તો આપણે જોઈએ છીએ કે કઈ રીતની બનાવે છે. અને મેડમ જો અમારે હું ખાખા ખોળા કરવા આવી ગયા છે.
જય માતાજી બધાને. મજામાં તો મજામાં જશો ને? જો ખાખા ખોળા તો કાંઈ નથી કરતા, પણ આજે થોડુંક સારું છે મને, એટલે આખો લાગે છે ને, એટલે આજે છે ને આખો બેડ સાફ કરી નાખ્યો છે મેં.
<laughs> હા, એ તો જોવામાં જ લાગે છે. હમ હમ હા, તો તો તે હા હા, હમણાં અઠવાડિયે પોરો જ ખાતી હતી.
હવે કામે ચડી જાય ને, કેમ કે શ્રાવણ મહિનો આવે છે. અઠવાડિયું 10 દિવસ થઈ ગયા, આ 10મો દિવસ છે, એટલે હવે કામે ચડી ગયા.
દસ, બરાબર. હા
બેડ આખો સાફ કરી નાખ્યો ખોલીને, અને આ કબાટ આજ રાતે કરવાનો છે, અને પછી ધૂળ ઝાડા કરી નાખવાના છે.
હા, બરાબર. મસ્ત મજાનું મકાન બનાવી નાખો. જૂનું મકાન આપણે સારું રાખીએ ને તો ભગવાન.
પણ આ તો શ્રાવણ મહિનાને કરવાનું છે ને, દિવાળીમાં તમને કહીશું કલર કરવા લાગો એટલે નવું થઈ જાય.
ઠીક, શ્રાવણ મહિના <laughs> તો
અને રાતે કબાટ હરખો કરી અને કાલથી પાછું બ્લાઉઝ ચડી જાય, એટલે આપણે હતા એ નહીં.
હા. હમ તો dal bati બે બેન બનાવે છે કે એક જ બનાવે?
ના ના, બંસીબેન એકલા જ બનાવે છે.
એકલી બનાવે છે?
નાલો બતાવો તમને.
તો મિત્રો છે ને, ખાલી બંસીબેન એકલી જ અમારે dal bati બનાવે છે, કારણ કે નાની છે એટલે બધું એને શીખવાડવું તો પડશે. એટલે સરસ મજાની dal bati બનાવે છે. તો આપણે થોડીક વાર પછી પહેલાં પાણી બાણી હું પી લઉં, પછી તમને બતાવું.
જો આજે પપ્પા ઘરે આવી ગયા છે અને હું અહીં dal bati બનાવું. હજુ દાળ વઘારું છું અત્યારે અને તેલ મૂક્યું છે બાટી હાટું, બાટી તળવા માટે. અને મારા મમ્મી તો ઊભી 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 જો એ કામ જ નથી.
ઊભી કાંઈ કામ નથી, ખાલી સીંધું જ તું, ખાલી મમ્મી આમ કરું, મમ્મી આમ કરું, એ જ દે, ખાલી સલાહ આપું છું તને. પૂછવું પડે છે ને મારે.
હા, વઘારું તો હું જ છું. જો કેવું મસ્ત.
હા, વઘારે છે બંસી, જો મસ્ત વઘાર થઈ ગયો છે. દાળ થઈ ગઈ છે, હવે બફાઈ ગઈ છે ને દાળ, અને
હા, દાળ બફાઈ ગઈ. દાળ જોઈ, દાળ બફાઈ ગઈ છે ને વઘાર થઈ જાય એટલે તળી નાખું બાટી, બરાબર ને?
બાટી પણ તૈયાર છે. હા, તારે બહુ હતું ને શોખ, એટલે તારે જ બનાવવાના છે. જેને જે ખાવું એ બનાવીને ખાઈ લે અને ખવડાવે બધાને ને. સાચું છે ને?
અને મારા ઘોઘલી બેન જો બેસી ગયા.
એના માટે હું બનાવ્યું, જો મેગી બનાવીશ ને,
જો દાળનો વઘાર થઈ ગયો છે. રેડી.
મસ્ત બની ગઈ છે માપે. હવે કોથમીર નાખી દઈએ છીએ.
જો મસ્ત મજાની મેં દાળ બનાવી નાખી છે. અહીંયા બાટી તળાઈ છે, બહુ મસ્ત બાટી કરી છે.
મસ્ત કરી છે.
જો
હા, હવે તળાઈ ગઈ બનશે. ગેસ ધીમો કરી નાખ અને તળાઈ દવું હાય કરી દે.
અને મારા દ્રવ્ય ભાઈ જો, હાય દવું, હાય કહી દે, હાય તો કે
હાય, શરમાઈ ગયો.
ઈ જો પપ્પા પાસે વયો ગયો છે.
આમાં બધું ઘોડે છે કે બધું બરોબર થઈ ગયું?
નહીં, હવે બધું બરોબર થઈ ગયું છે. આપણે દાળ મસ્ત મજાની બની ગઈ છે અને હવે બાટી બાટી બની જાય એટલે.
હા, હવે હું ઓલી કરી નાખું ને લસણ વાળી ચટણી સ્વાદ માટે જોઈશે ને.
હા, હવે લસણ વાળી ચટણી હું બનાવું. તું લસણ ફોલી દે, ખાલી ખાલી લસણ ફોલી દે, પછી લસણ વાળી ચટણી આપણે બનાવી નાખીએ, બરોબર ને?
બનાવશો લસણ ખોલી દઉં ને, અને પછી તૈયાર થાય એટલે તમને બતાવીએ કે હાલો જમવા બધા એમ.
હા
મજા મોઢામાં પાણી આવતું છે ને.
હા, મને ખાવાનું મન થઈ તો મેં હાલ હું બનાવી નાખું.
તને તો જે મન થાય એ ખાવું જ છે ને.
એમાં જો અપેક્ષા બેન સાડી પહેરીને વહી આવ્યા,
ડોસીમાં બની ગયા છે,
નહીં હો, 10 વારી કેતા મને.
સંગીતા બેન આવ્યા.
ડોસી જેવી લાગે કે નહીં? સંગીતા બેન નથી લાગતા.
સંગીતાબેન નથી તો કોને ખબર હું લાગુ.
તો
એવું હું શોખ થાય છે રમત કરે કા બધા?
કાળી, અમારે કાળી નાવા જ રમતું હોય એવું બધું છે.
હમ મજા આવે ને
હવે દાળ બાટી તમને તો રેડી થઈ જાય એટલે બતાવું.
મિત્રો, અત્યારે જો આપણે મસ્ત મજાની dal bati તૈયાર થઈ ગઈ છે. અમારા બંસીબેને બનાવી છે, એટલે બંસીબેન બનાવે એટલે કાંઈ ન ઘટે. કેમ બંસી?
તો પછી
જો આ તૈયાર થઈ ગઈ છે. અમારે બાટીની જગ્યાએ જો આવું બનાવે, આ દાળ છે અને આ રાજસ્થાની ચટણી છે, કાંદા અને પાપડ. એટલે આપણું મસ્ત મજાની dal bati થઈ ગઈ છે. તો આપણે જમવા મળી અને આરાધનાબેન બધું જમવાનું કાઢે છે. અમારે માડી બેસી ગયા છે. માડીને dal bati ભાવે છે, અમારે દાદાને નથી ભાવતી. એટલે હાલો, તમારે જમવું હોય તો આવી જાઓ. મસ્ત બનાવી છે આરાધનાબેન, ઓલા બંસીબેને. તો મિત્રો, અત્યારે જો બધા dal bati ખાઈ લીધી છે અને વધારે બધાને ખવાઈ ગઈ. જો કેમ બેઠા સંતોને સોડા પીવા, ઓલા સોડા લેવા મોકલવો પડ્યો.
લેવા મોકલો. તમે ખાધી તમને લાગે વધારે ખવાઈ ગયું.
તારે આને તો મારે આજ મંગળવાર હતો એટલે આને તો ફરાર ખાધું છે ખાલી બે તપેલી જેટલું.
સાર તો પેલી વેફર તળીને ખાધી.
અને બંસી, તારે વધારે ખવાઈ ગયું કે આને?
મીડિયમ જ ખવાય, મીડિયમ જ ખાધું.
હે, એટલે વાંધો ન આવે. અને આને જ બસારીને dal bati ભાવતી નથી. ભાવે તને?
શું કામ ન ભાવે?
હે, બહુ ભાવે
મને ભાવે તે ને ભાવે
ભાવે
તે આપ
વધારે.
પણ એને નહોતી ખવાણી.
તો તે એવું કામ બનાવી?
મને નથી ખાવાની
કાલ ખાઈ લે,
હે,
એટલે સારું લગાડવાનું.
કાલ ખાઈ લે.
તો મિત્રો, આ અમારે બંસીબેને છે ને આજ પહેલી વાર જ dal bati બનાવી, પણ મસ્તીની બની હતી. આરાધનાને આવડે છે ને મમ્મીને આવડે છે, પણ અમારે બંસીબેને પહેલી વાર બનાવી તો એટલી બધી સારી બની. એટલે દાળ બાટીમાં તો વાંધો નહીં આવે. બંસી, તારો પાસ થઈ ગયું હતું આપણામાં.
આપણે પાસે જ થઈ જાય.
પાસ થઈ જાય ને સારી બને, નકર તો મેં કીધું સારી બને તો સારું.
એને 5 વાગ્યાની કરતી હતી, હારી બને
પહેલી વાર બનાવે ને સારી બને એટલે સારું જ કહેવાય ને.
તો.
તને આમ ખબર હતી કે તારી મમ્મી શીખવાડ્યું છે?
ના રે ના, મોબાઈલમાં જ જોતી હતી.
હે, શીખવાડતી હતી કે?
થોડું ઘણું પૂછવું પડે ને, કેટલું ઓરવી ડાળ આ તે બધું પૂછવું પડે ને.
જો જો જો, હા હે હા, એમ તો થોડુંક શીખવાડેલું હોય, પણ શીખવાડ્યું હોય તો આવડે સારું જ કહેવાય ને.
આવડે 5 વાગ્યાની કરતી હતી, પણ હળવું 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 એટલે વચ્ચે લાઈટ વહી ગઈ.
હા, પાછી આજ મને ઓલી ઓસીતા બનાવી મજા આવી ગઈ. મને તો મનમાં હતું નહીં dal bati છે.
વધારે મજા આવી ગઈ કે સરપ્રાઈઝ રાખ્યું હતું બંસી હેને.
હે બંસી, તો વિચાર્યું છે ને પપ્પાને ખબર હોય એટલે આજ
હમ.
અત્યારે તમારા બેનનો રાતે વારો હતો ને રસોઈ બનાવવાનો, તો એનો
ઓછી તા ખાવા, પણ આજ મને હે બને તારે હતો વારો તો બંસી તારે કઈ લાખો દી નો બને ચાલશે ને?
આપણે એને કઈ એવું નહીં
ઈ હું બનાવે?
હે હા,
તો તોય બનાવી નાખશે. એ તો બનાવી નાખશે રસોઈ કાલ બપોરે. હા, અને તારે શાક રોટલા રોટલી બંસી ત્રાઈદાસ કરે છે હમણાં, કોને ખબર આળા જ નથી ચડતી.
નહીં એ હારી છે.
અમને આળા ન ચડે.
અત્યારે છે ને બટા શીખેલું હોય ને એ હારે જઈને કેમ આવે.
આમ આવે.
જો આરાધના બેનને કેમ બધું આવડી ગયું, એટલે એને એ ઓલરાઉન્ડર છે, એનું શું કામ
પૂછ લે, શીખ લે.
રોજ બનાવે તો સારું બને.
કહું રોજ નથી, એનું આરાધના ગમે એટલું બનાવે ને એટલે એમાં કાંઈ ઘટતું જ ન હોય.
નકરે. હાસી વાત છે.
એમ તારી બેનની જેમ શીખી જવાનું.
નહીં, મારે કોઈ નથી શીખવું, હું મને સારું આવડે જ છે.
કોક નહીં હારે જઈને તો શું કહે, જો એને માવતરે એને રસોઈ કેવી બનાવતા શીખવાડ્યું એમ કહે, નકર તો એમ કહે કે લ્યો કાંઈ આવડતું નહીં, સાંભળવું પડે બધું.
મારે ક્યાં ટોયા દેવી.
આ ટોયા જેવી એમ કે હા હું મારી જેવી મળી હોય ને તો તમારો વારો પડી જાય.
હમ. હાસી વાત છે.
તમારે જેવી હાહુ મળે તો સારું.
અને આને તો પહેલાં અમારા લગ્ન થયા ને આને કાંઈ નહોતું આવડતું,
આની જેવી હાહુ ન મળે.
ઓહો,
મારા બાએ બધું શીખવાડ્યું.
હાસી વાત છે, એ વાત હાસી છે.
રોટલા સિવાય બધું આવડતું.
ખાલી રોટલા સિવાય હો. અને ન્યા મેં ઝાઝા રસોઈ ઝાઝા માણસોની બનાવી જ નથી.
રોટ એનું મોઢું કે એનું મોઢું રોટ
અહીં અહીંયા આવીને તે ડાયરેક્ટ ઝાઝા માણસોની રસોઈ બનાવી હો, તોય કોઈને પૂછ્યું નથી.
તે ઝાઝા સી ઝાઝા સી તો હું
એમની તમે એમ કહો અહીંયા આવી ત્યાં મારા બાઈએ શીખવાડ્યું, રોટલા શીખવાડ્યા, એ તો હું કહી દઉં. કેમ કે રોટલા મારીને ખાતા જ નતા તો મને આવડતા નતા.
વાંધો નહીં, તો આવડી ગયા ને પણ.
પછી આવડી ગયા ને, શીખી ગઈ ને.
હમ પણ અમારા છોકરા છે ને બધું આવડે, બે છોડીઓને બધું ક્યાં બનશે, કોઈ કહે ન જાય.
પણ અહીંયા રોટલા બે ટક ખાય એટલે બનાવવા જ પડે.
પણ આને તો અમારે રોટલા બનાવે આમ તારે કાંઈ ઘટે નહીં એવા.
બે ટક ખાય ને એટલે એક ટક બનાવે ને તો આવડી જાય. અમારે તો એક ટકે ન ખાતા, એટલે કે આવડે જ ક્યાંથી, રોટલી ચાલતી.
ઠીક, તો હવે છે ને થાકી ગયા છીએ આપણે, અને વાગી ગયા છે કેટલા તો 10:30 વાગી ગયા છે.
અને અત્યારે હે અમારી ઘરે રોટલી બનાવતા એટલે મને અહીંયા તમે 5 જણા બેઠા હોય ને તો હું બધાને એક એક રોટલી ન ખાઈ લઈને ત્યાં પાછી પોગાડી દેતી, ખબર છે ને?
હે તો તારી તો ભાઈ ઝડપ જ અલગ પ્રકારની છે ને.
એમ જ હોય ને.
હવે વાતો નથી કરી, મને હોવા દે, તું થાકી ગયો છો.
તમે થાકી ગયા ઓલો પણ શું કર્યું?
હા, તો મિત્રો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા. આવજો, બાય બાય.